હેમંતભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. દિનેશભાઈનો પણ ખૂબ ખૂબ આભાર કે એમને ખેડૂત પ્રત્યે સંવેદના બતાવી અને પોતાની સખાવતને ખુલ્લે કોથળી મૂકી અને લોકોને મદદ કરવાની, ખેડૂતોને મદદ કરવાની ભાવના વ્યક્ત કરી અને કર્યું એમને. બીજી બાબત એ છે કે માન્ય નાયબ મુખ્યમંત્રીશ્રીએ પૂર્વ એમને જે વાત કરી કે ભાઈ ખેડૂતોએ ખેતીની જમીન ના વેચવી જોઈએ, આ લક્ષ્યમાં રાખી અને આપે મહામંથન આપણે કરી રહ્યા છીએ. ગુજરાતની અંદર 122 લાખ હેક્ટરની ખેતી અને 54 લાખ ખેડૂતો કામ કરે છે. અહીંયા યાદ કરાવું કે આ ખેતીની જમીન વેચવાના પ્રશ્નોની શરૂઆત ક્યારથી થઈ? તો છેલ્લા 10 વર્ષમાં. આજે નીતિનભાઈ અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો એ સહર્ષ સ્વીકારે છે કે ખેતીની જમીન ખેડૂતો વેચી રહ્યા છે. વેચી રહ્યા છે એને સ્વીકાર લીધું, એટલા માટે વેચવાની અને નહીં વેચવાની અપીલ કરી. આટલું સરસ મજાનું ફેક્ટ આ સરકાર પાસે છે કે આજનો વર્તમાન ખેડૂત ખેતી કરતો હોય એને ખેતી પોસાતી નથી, એ ખેતી પાયમાલ પરિસ્થિતિમાં એ જીવે છે, બે હાંધા ભેગા થતા નથી. આટલી બધી વાસ્તવિકતા જો આ ભાજપા સરકારને હોય ને 25 વર્ષથી સાહેબ એક પેઢીનો સમય થયો પછી આ પરિસ્થિતિનું નિર્માણ થાય ગુજરાતમાં, એનાથી મોટી બદકિસ્મતી ગુજરાતની કઈ કહેવાય? અને બીજા નંબરની અંદર મને યાદ કરું અને મને ખૂબ ગર્વ થાય છે કે આપણને ખેડૂત બનાવ્યા કોને, ખેતીનું સન્માન આપ્યું કોને, ખેડૂત ખાતેદાર બનાવ્યા કોને, ખેત મજૂરમાંથી આપણને સોમાની આપણો રોટલો આપણે થાળીમાં આવે એ આપણી મજૂરી કરીને આપણે પોતાની જમીન ઉપર ખેતી કરતા થયા. એક ઢેબરભાઈની સરકારે આ દેશની અંદર અમલ કરવાય, પંડિત નહેરુએ નિર્ણય કર્યો. મારું કહેવાનું એ છે, એક સમયે ખેત મજૂરમાંથી ખેતી ખેડૂત બને એના માટે તાલાવેલી કરતો ખેડૂત ખેતર કામ કરતો હતો. આજે એ જ ખેડૂત છે એ પાછો ખેત મજૂરને ઉભળ્યો થવા માટેની પરિસ્થિતિ જે સર્જન થયું એના માટે જવાબદાર કોણ? આટલું બધું જાણનાર લોકોને આપણે એવું કઈ ન જ્ઞાન આપી શકીએ, કેમ કે હવે તમે નથી જાણતા એવું તો કહી શકીએ નહીં કે ખેતી છોડતા નથી કોઈ. આ વાસ્તવિકતા છે. આના ઉપર તો કંઈક આયોજન કરો. તમે એને અપીલ કરવા જાવ છો કે ખેડૂત ખેતી ન છોડે, ફલાણું ન કરે, તો તમારી બગલમાં બેઠેલી સરકાર શું કરે છે? તમે સરકારને શું કહી શકશો? તમારી હિંમત નથી સરકારને બોલવાની કે આ ખેડૂત ખેતી કરતો કરતો છોડે છે, મુઠ્ઠી વાળીને ભાગે છે. એના માટે તમારું પ્રી પ્લાનિંગ છે. હું નીતિનભાઈને એને જવાબ આપ્યો, એને વાત મૂકી, એને હું સલામ કરું છું. પણ એની સાથે સાથે ભારતીય જનતા પાર્ટીમાં એક પણ આગેવાન એવો ખરો કે મુખ્યમંત્રી કે વડાપ્રધાન પાસે બેસી અને ગુજરાતના ખેડૂતની દર્દભરી વાતો કરી શકે એવો એક માણસ ખરો? હું તમને કારણ કહું સાહેબ, આ જે વસ્તુ હું અનેક વખત આપના મીડિયાના માધ્યમથી, આપના વીટીવીના માધ્યમથી મહામંથનની અંદર વાત મૂક્યો છું, ખેડૂતને ખેતી કરતો એ લોકોને છોડાવો જ છે.
આ એનું લક્ષ્ય છે. તમે સમજો, એટલી બધી યોજના, 214 જેટલા એપીએમસી યાર્ડમાંથી 115 એપીએમસી યાર્ડ સાહેબ મરણ પથારીએ છે. બીજ નિગમ મરણ પથારીએ છે. જીએલડીસી તાળા મારી દીધા. ગુજરાત એક્સપોર્ટ નિગમ કોર્પોરેશન હતું, તમે અદાણીને આપી દીધું. તમે બતાવો તો ખરા કે ગુજરાતની ખેતીને સદ્ધર બનાવવા માટે સરકારનો શું રોલ છે રહ્યો આમાં? તમારે માત્ર ને માત્ર આપતકાલીન પરિસ્થિતિ આવે એટલે પેલા ખેડૂતો કે આ પરેશાની છે, આ પરેશાની છે, આ પેકેજ આપો, આ સર્વે કરો અને માગવા નીકળે. અને માગવા નીકળે, કાલે હું નિર્ણય લીધો, તમારા ગામ પંચાયતમાં વેરો બાકી હોય પેલા ભરી જશે, પછી તમને મળશે. સાહેબ, તમારે કઈ દેવું જ નથી, તમારી મનસા મેલી છે. અને બીજી વાત એ કહું, તમે ખેતી માટે નીતિનભાઈએ જે વાત કરી, આજે હું તમને કહું, નીતિનભાઈને લક્ષ્યમાં રાખીને હું વાત કરું છું, ભડવીર માણસ છે, એને બોલ્યા એટલે બહુ મહાન, એ હું તો હિંમતવાળા માણસ છું, એટલું બોલે છે. સાહેબ, ઉત્તર ગુજરાતની અંદર મરી મસાલાના પાક થાય, સ્પાઇસીસ ક્રોપ થાય, એક પણ પ્રાઇસીસ બોર્ડ, એક બોર્ડ બનાવો, ખેડૂતોને આનંદ કરાવડાવો, એને ત્યાં એના પ્રશ્નો નિકાલ કરાવો. મગફળી અને કપાસ એનું બોર્ડ બનાવો, સૌરાષ્ટ્રના ખેડૂતોને મગફળી અને કપાસ માટે એની આવે. સાઉથ ગુજરાતની કેરી અને કેળ અને સૌરાષ્ટ્રની અંદર અમરેલી, ભાવનગર અને જુનાગઢના કેસર કેરીના થળિયાઓ કાપી નાખે છે, કરો એના માટે. સાહેબ, કેટલા બધા પ્રશ્નો છે. માન્ય મોદી સાહેબને મેં 2003માં સાંભળતો હતો પહેલી વાઇબ્રન્ટ ગુજરાતની અંદર કે આપણા દેશની અંદર ગુજરાતમાંથી પાયો નખા છે હની, એટલે કે એને કીધું હની ક્રાંતિ કરવી છે. હની ક્રાંતિ કરવા માટેની વાત કરી તો હું એમને કહું છું કે હની ક્રાંતિ થઈ નથી, ગામડાના ખેડૂતો આંબા પાકા પડ્યા છે, કેસર ક્રાંતિ કરો. મુદ્દો છે હરિત ક્રાંતિ અને શ્વેત ક્રાંતિ કરનારી અમારી ધરોહર હતી, એમાંથી કોણ શીખલો કે એને કઈ રીતે કરી હતી. 1960 થી માંડી 70ના દાયકામાં પાયા નાખ્યા ત્યારે આપણે ઘઉં પોતાના પકવતા થયા અને પોતાના ખાતા થયા, ત્યાં સુધી લાલ ઘઉં ખાતા હતા. આ પરિસ્થિતિમાંથી બહાર કાઢવાનું કામ કોંગ્રેસે કર્યું છે. સાહેબ, એને કોંગ્રેસને બહુ ગાળું દેવાનું બંધ કરી દો, એની વાત ઉપર ચાલો તો તમને થોડાક રસ્તા મળશે. નીતિનભાઈ જેવાને પડખે બેહાડી દાદા ક્યારેક બોલાવે અને પ્રધાનમંત્રી ક્યારેક બોલાવે અને કહે કે નીતિનભાઈનો દર્દ ભરી વાત છે, સાચી છે, ખેડૂતોની પરિસ્થિતિ છે, એ વાસ્તવિકતા છે. એક વાત છેલ્લે પૂરી કરી દઉં ભાઈ, કે આજે હું તમને કહું, ખેડૂતનો દીકરો હું છું, ભાઈ બતાવ્યું બધા ખેડૂતના દીકરા કરે છે. અમે તો વાતો મૂકી, વિચારો મૂકી, લાગણી પ્રગટ કરીએ, ખેડૂતને સમજાવવાનો પ્રયત્ન કરીએ, ધોકો તો લેવાતો નથી. પ્રશ્ન એ છે કે સાહેબ, ખેડૂતની માનસિકતા તમે જુઓ, એ આજની તારીખે કોઈ ખેડૂતને એનો દીકરો 1 કરોડની મર્સિડીઝ લઈ જશે તો એટલો ખુશ નહીં થાય, પણ 25 વીઘાનું ખેતરનો દસ્તાવેજ મૂકશે ને સાહેબ, એના લોહી શેર વધી જશે. આ ખેડૂત છે, એને ખેતી સાથે તમે કવચ અને કર્ણની અંદર કવચ અને કુંડળ જેમ તોડીને જે આપે ને, એટલી પીડા ખેડૂતને થાય છે કે ખેતીની જમીન એને વેચાય ત્યારે. આ પરિસ્થિતિને, આ લાગણી સાથે, ભાવના સાથે, સંવેદના સાથે જોડાયેલો ખેતીનો વ્યવસાય ને ખેડૂતનો વ્યવસાય છે. અને આ એટલી હળવાશથી ન લ્યો. આજે ટમેટા, રીંગણા, બટેટા, દૂધ તમે જુઓ રોડ ઉપર ઠેલવે છે અને ખેડૂત પોતાનો આક્રોશ વ્યક્ત કરે. એક બતાવો ઉદ્યોગપતિએ પોતાની પ્રોડક્ટ જમીન ઉપર રેડી હોય તો એક બતાવો.
આ વાસ્તવિકતા છે સાહેબ. આ વાસ્તવિકતાના દર્શન તમે નહીં કરો ત્યાં સુધી ગામડાઓ ખાલી થઈ જશે અને એ પરિસ્થિતિનો સામનો આવનારા 25 વર્ષ સુધી તમને યાદ કરશે, કઈ એવી સરકાર હતી કે જેને ખેડૂતની સંવેદના સાથે એક નજર પણ નથી કરી. આજે હું તમને કહું આ પરિસ્થિતિ શું થશે, એક જ મિનિટ. હવે આ પરિસ્થિતિનું પરિણામ શું જોવા માંગુ છું, જોઈ રહ્યો છું. અત્યારની પરિસ્થિતિ માની લો ખેડૂતો ખાતેદાર મટતા જશે, મટતા જશે, ઉભડિયા થતા જશે. સાહેબ, ખેતી તો 1,22,000 હેક્ટર જ રહેવાની છે. એના માલિકો કોણ બનશે? એના માલિકોને ખબર જ છે કે પ્રધાનમંત્રી પોતે વિદેશમાં જાય તો એકને લઈ જાય સાથે, એને ત્યાં વિદેશમાં ધંધા અપાવે છે, તો દેશની અંદર ધંધા અપાવવાના ને. એટલો મોટો ખેડૂતનો ખેતીનો વ્યાપ એ કોઈને એકને આપવા માટે આ બધા પ્રયત્નો ચાલે છે. એટલે મારી ફરી ફરીને વિનંતી છે, ખેડૂત ખેતી વેચે નહીં, વેચવી છે નહીં. કોઈ તમારી અપીલથી કોઈ ખેડૂત વેચાતો બંધ નથી થવાનો. અને અપીલથી જો એની બિચારી પરિસ્થિતિ ઘરમાં હાંડલા કૂટાતા હશે, બે હાંધા ભેગા નહીં થાય, દીકરાને વરાવા હશે, એ આપઘાત કરવા સુધીના પ્રયત્ન કરે છે, ત્યાં સુધી પણ આપણે ન સમજીએ તો એટલા માટે ખેડૂતની ખેતી વેચે છે ત્યાં સુધી આપણે નહીં. દિનેશભાઈ કુંભાણી જેવા વ્યક્તિને પીડા થઈ તો સરકારને પીડા ના થાય?
ચાલો,
સરકારની ફરજમાં આવે કે દિનેશભાઈ કુંભાણીની ફરજમાં આવે?
જતી રહીને હવે પટેલો પાસેથી નહીં જવાની છે, કારણ કે એને રહેવું જ નથી ગામમાં, એને તો શહેરમાં જઈને રહેવું છે. એની નવી પેઢી તો એ ગામમાં રહેવા તૈયાર જ નથી.
હેમંતભાઈ, પહેલી વસ્તુ તો એ છે કે દર્દ છે તો પેલા સ્વીકારવું પડે. દર્દ જ ન સ્વીકારે અને મન 25 વર્ષ ભૂતકાળમાં લઈ જાય તો એ ભૂતકાળમાં મન 25 વખત લઈ જશે તો એ મેળ નથી પડવાનો. વાત એ છે કે હું વર્તમાન પરિસ્થિતિમાં દર્દ છે એની વાત કરું છું. એ લોકોની માનસિકતા જો એ 25 વર્ષના પહેલાના દર્દની વાત કરે છે. તમે પ્રશ્ન બંનેને એ છે, હું એમને આ હિરેનભાઈ બેઠા એને પૂછું કે મોરબીની અંદર એગ્રીકલ્ચર કોલેજ 2 વર્ષથી ચાલે છે, છોકરા ભણે છે જુનાગઢમાં, અને સિદ્ધસરની અંદર 7 વર્ષથી ડિપ્લોમા એગ્રીકલ્ચર ચાલે છે, જુનાગઢમાં ભણે છે. તમે વિચાર તો કરો સાહેબ, આટલી તો એક ફોન કરીને કહો કે ત્યાં બિલ્ડિંગ નથી, કાંઈ નથી, તો પરમિશન શું કામ આપી? અને કૃષિ મંત્રીને સરકારને પૂછો તમે કે 7-7 વર્ષથી છોકરાઓ ત્યાં જુનાગઢ કેમ ભણે છે? આ દર્દ તમે એક્સપોર્ટ કોર્પોરેશન નિગમ જે એગ્રીકલ્ચર પ્રોડ્યુસને એક્સપોર્ટ કરવા માટે પ્રમોશન આપતું હતું, 2007માં તમે વેચી માર્યું અદાણીને, કેમ કોઈ સવાલ નથી પૂછતા? આ વાસ્તવિકતા છે. કોઈ કોંગ્રેસે વેચી દીધું હતું? જીઆરડીસી તમે 56,000 લાખ રૂપિયા કારનામ પકડાના, તમે તાળા મારી દીધા, તમે ઉકેલ નથી શોધતા. તમે નિર્ણય કરો, તાળા મારવાનો ધંધો કરો, પણ ઉકેલ નથી સાહેબ. ઉકેલ અમે કહીએ છીએ કે તમે ગુજરાતની ઓલા ભાઈ બોલી ગયા ખેડૂત, મારા ઉપર નહીં પડતા, હેમંતભાઈ ઉપર નહીં પડતા, કોક ગામનો આત્મા ધાગે છે ખેડૂત, ઈ બોલે છે કે પોલિસીમાં ફેરફાર કરો અને તમે તમારા ભૂતકાળને ઓલા ભૂતકાળમાં લઈ જાઓમાં વર્તમાન સ્થિતિ સરદાર સાહેબે કીધું તું, વર્તમાન અત્યારે 150મી ચાલે છે. એક વખત યાદ કરો ખેડૂતના દીકરા તરીકે શું કરી જોઈ કે ભાઈ વર્તમાન સ્થિતિ ઉપર જુઓ, સામે શું દેખાય છે એને નિકાલ કરો. તમે 400 કિલોમીટરની ટાઈપ, હું અહીંયા 1000 વખત આવ્યો છું, 1000 વખત ભાજપ વાળા સાંભળી, એક 400 કિલોમીટરની પાઇપલાઇન નાખી, 400 કિલોમીટરની પાઇપલાઇન નાખી. અરે ભાઈ નાખી તમે યાર, નમસ્કાર તમને, કેશુ બાપા નહીં અમે અંજલિ આપી દીધી, હવે તો બંધ થાવ બોલતા.
ચાલો, હિરેનભાઈ.
વાસ્તવિકતા તો સ્વીકારો થોડી.